જય માતાજી મિત્રો બધાને. તો પહેલાં તો હું આપણે બેલાનો ભાવ જ તમને કહી દઉં. A one બેલા છે જો પંદર રૂપિયા ભાવ છે આપણે એક બેલાનો પંદર રૂપિયા ભાવ. અને આ ભાવ રહ્યો ને આપણી ખાણનો ભાવ છે, આપણે ભાડું અલગ લાગે. રેડી? ખાણનો ભાવ પંદર રૂપિયા છે, ભરવા આવવાનો ભાવ, એમાં ભરી દેવાનું મારી ઉપર પંદર રૂપિયામાં. રેડી? અને સાઇઝ તમને કહી દઉં, સાઇઝ આપણે આઠ પાંચ બારની આવે. આઠનો પાયો આવશે અને પાંચની ઊંચાઈ અને બારની લંબાઈ આવશે. રેડી? આઠ પાંચ બારની સાઇઝ આવશે અને પંદર રૂપિયામાં ગાડી ભરી દેવાની મારી ઉપર, ખાણવાળા ઉપર. બાકી તમારે ભાડું અલગ થશે, તમારે જ્યાં લઈ આવી હોય એના ઉપરથી અલગ ભાડું થશે. એમાં આપણી ગાડી ક્યાં સુધી આવે ભાડે એ હું તમને કહી દઉં. અહીંથી પચાસ સાઠ સિત્તેર એંસી નેવું કિલોમીટર સુધી આવે આપણી ખાણ. વાંકાનેર માટેલ પાસે આવી, અહીંયાથી એંસી નેવું કિલોમીટર આઘું હોય ને ત્યાં સુધી ભાડે આવે. એથી આગળ આપણી ગાડી ભાડે નથી આવતી. અહીંયા તમારે પછી કોઈ વાહન ગોતીને આવવું પડે બેલા જોતા હોય તો. બાકી બેલા સારા જ છે, જોઈજો મજૂર ઘા કરીને જ ભરે છે. ઉપરથી નીચેથી ઉપર ગાડીમાં નાખે ને અહીંયાથી આ થપ્પી મારે છે. રેડી? જો અગિયારસો પાણા ભરવાના છે ગાડીમાં. આમ હજાર જ ભરી, પણ આજ ઓર્ડર હતો અગિયારસોનો તો હવે અગિયારસો ભરી. રેડી? અને મોરબી બાજુ તારાણા ગામ છે ને અહીંયા જવાનું છે. પંચાણું કિલોમીટર થાય છે આપણી ખાણીથી, એટલે એ બાજુ જવાનું છે આજે. તો જોઈ જાઓ પાણા કેવી છે. અને હું હે બીજું કાંઈ તમારે પૂછવાનું હોય તો કોમેન્ટ કરજો. બાકી વીડિયો ગમે તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલ આપણે ફોલો કરી લેજો. ફોલો કરવાનું ભૂલતા નહીં કોઈ. જોઈ જો બેલા, બાકી એક નંબર બેલા છે. બેલામાં તમારે કાંઈ ફોલ્ટ નહીં આવે. અને થોડાક સસ્તા બેલા જોતો હોય જોતા હોય તો એ હજી હાજરમાં પડ્યા છે. એ બીજા વિડીયોમાં હું બતાવું તમને કે કેવા છે. રેડી? બાકી વીડિયો ગમે તો લાઈક કરતા જાજો અને શેર કરજો તમારા મિત્રો સાથે કે જેને બેલા જોતા હોય એને મળી રહે. રેડી? તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.